નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરતમાં બોગસ તબીબો બનવાનું રાજ્યવ્યાપી નેટવર્ક પકડાયું. સુરતમાં બોગસ તબીબો બનાવવાનું રાજ્યવ્યાપી નેટવર્ક પકડાયું હતું. આ નેટવર્કના બે મુખ્ય સૂત્રધાર રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની 1.14 કરોડના ડ્રગ્સ કેસમાં પણ ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં મુખ્ય આરોપીઓએ કોર્ટમાંથી જામીન મેળવવા તેની માતાની બીમારીના ખોટા સર્ટિફિકેટ કોર્ટમાં રજૂ કર્યા હતા. આ બોગસ સર્ટિફિકેટ પણ આ બોગસ તબીબ કાંડના મુખ્ય સૂત્રધારોએ બનાવી આપ્યા હોવાનું ખુલાસો થતાં બંનેની મુશ્કેલીઓ વધી છે. સુરત શહેર પોલીસના હાથે 4 વર્ષ પહેલા 1 કરોડ 14 લાખના ડ્રગ્સના કેસમાં ઝડપાયેલા ઉદ્યોગપતિના પુત્ર આદિલ નુરાનીએ જામીન મેળવવા પોતાની માતા મુનિરા નુરાનીને એન્જિયોગ્રાફી કરાવવાની હોવાનું કારણ હાઈકોર્ટ સમક્ષ દર્શાવ્યું હતું. આ કારણ દર્શાવી પોતે જામીન અરજી કરી હતી. હાઈકોર્ટ દ્વારા સમગ્ર મામલે આદિલની જામીન અરજીને લઈ સુરત પોલીસને તપાસ કરવા જણાવ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મેડિકલ સર્ટિફિકેટ તૈયાર કરી આપનાર ડોક્ટર શોભિતસિંહ ઠાકુરની પૂછપરછ કરાઈ હતી. તેણે આ સર્ટિફિકેટમાં ડોક્ટર દિલીપ તડવીની સહી અને સિક્કો પણ લગાવ્યો હોવાનું પોલીસને જણાવ્યું હતું. એટલે સુરત ક્રાઇમ બ્રાન્ચે ડોક્ટર દિલીપ તડવીની પૂછપરછ કરતા તેણે આ પ્રકારનું કોઈ સર્ટિફિકેટ બનાવ્યું નહીં હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આ નકલી બોગસ મેડિકલ સર્ટિફિકેટ બોગસ ડોક્ટરો બનાવનાર રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા આપવામાં આવ્યું હતું. એટલે આ કેસમાં પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરી તપાસ આગળ વધારવામાં આવી છે. Bureau chief Sunil Ganjawala, Toofan SB news, Surat.
Surat crime branch દ્વારા ડિસેમ્બર 3ના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને અરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાની કરીને જે 2020માં ડીસીબી દ્વારા 1 કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાની જે છેલ્લા 3.5 વર્ષથી જેલમાં હતો, એણે જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકુરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા. રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે, મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.
સંકટમાં તો હવે.